જય મુરલીધર, રામ રામ બધા મિત્રોને. આજ વ્લોગની શરૂઆત કરી છે. હમણાં ચાર પાંચ દી થયા નથી વ્લોગ ઉતાર્યો, કારણ કે વરસાદ હતો, વાવણી કરી એમાં ટાઈમ ના મળ્યો. આજે આ પાંચમો દી છે લગભગ વ્લોગ ના થાય હોય ને, આજ આવી જાય. કાં તુફાન તુફાનને જાય ગારો નંબર એ નાખી લે, બાકી આમાં થોડો થોડો ગારો છે બધે. આજે થોડોક વરસાદ આવ્યો હતો તો સુકાઈ જાય, વાંધો ના આવે. આમાં ધાર જેવું હોય ને કડો એટલે વાંધો ના આવે. આની એક વધારે કસકાણ કર્યું જાય. અહીં ઓલી આ થોડીક ભરતી હોય ને ધૂળની એ વધારે થાય, આને તો બહુ નથી વાંધો. મજા અમને બાંધવાનું ચાલુ કર્યું છે. આપણે એક જ છે બાંધવાની, ભાઈને વધારે છે જ એ બાંધે છે. તુફાનનું ધ્યાન ઉમળું છે ભીહું બાજુ તબેલામાં. તુફાન વાવી દીધું છે ને, બપોરની સાટા હતા, અટાણે નથી, થોડુંક વાદળા જેવું લાગે છે, અટાણે એવું કંઈ નથી. વળી હાંજી કદાચ આવવું હોય તો આવે થોડો ઘણો, પણ આજ લગભગ નહીં આવે. હવે સાટા આવી ગયા એટલે આજ ઉઘાડ જેવું થઈ ગયું છે. આમાં કૂતરા જો ધોળે છે ખેતરમાં, જો ધોળ્યું જાય. આનો એઠવાડો પીવો લાગે, રાયડું દઈએ. હવે દવડો ભરાઈ જાય છે, થોડું પાણીનો વધારો થયો, થોડું થોડું આવી ગયું હોય ને બોરમાં પાણી, હવે ભરાઈ જાય છે. અને ખડે એટલી વારમાં જ માંડ્યું ઉગવા. આમાં લીલું લીલું દેખાય બધા. હવે સરિયાણે થઈ ગયા છે, વાંધો નહીં આવે. મજા નેવા પડ્યા ને ઓલી દેખાઈ ગઈ કડ, ગાઈડ કરેલો હોય ને એટલી ખુરશીમાં. જો આમાં કસકાણ કરી દીધું છે. વરસાદ ઉગમણો હતો ને તે આમાં આખો તબેલો ગારાવાળો થઈ ગયો છે, ભીનો ભીનો. હવે હુકાય નહીં ઘડીકમાં, તડકા પડે નહીં ને. એમાં બાંધ્યા છે બધા, બે નીકળી ગયા, ચાર બાંધ્યા. ઓલા તબેલામાં ચાર છે હજી.
અટાણે ચકલાઓને આ ભારી કાંઈમાં આવે. જો આમ પૂછડા માર્યા ભીહું ગારાવાળું કરી નાખ્યું ચકલી ઘરે. મોતી મોતી દોરા કાઢે. હવે ફુવારાનું વેરું ન્યાય ચાલુ થવાનું. પાણી થઈ રહ્યું હતું ને બંધ ને બંધ પડ્યા રહ્યા. જો ખામણું ધોઈ નાખ્યું થોડું થોડું વરસાદી આસું પડી ગયું હે, ખડ ને ઉગી ગયું. ગોપી ગોપી જેમનો હજળ બમ ઊભી જાય, ભૂકો બગાડ્યો, ભૂકો બગાડી છે. જ્યાં સુમાહું થાય ને ડૂસો આમાં બગાડે. ઓલા બાસકામાં મૂકી છે મકાઈ ભૈડાને, આમ એનો બે ભાગ કરીને મૂકી દેવાનું એટલે બગડે નહીં. તો એ બગ એ ખટારું મારીમાં દોરા કાઢે પાસે. અમુકને ખીલે તો પાટોડા ભર્યા છે પાણીના. તુફાનને નમરે. તુફાન તારી એકની જગ્યા કાયદેસર છે, નિરાંતે બેઠું રહેવાનું. યાની હાકર હિંગડામાં ચડાવી. આ ક્યાંય જરવાય તો નહીં જ. જે મલાઈવા રાખીએ હિંગડામાં રાખી અને પાણા નીકળ્યા છે બે કુમડા જવા દે, આડા ના આવે પીહું લાગે નહીં, એમ ભેગા કરી દીધા. તુફલો જોયા જ રાખીએ. હું ખાણ સાંભળ્યું લાગે. શેરું જો કોથરો પલળી ગયો તો બાસકી દેવી પડી, બાસકી માથે હૂતો રહે. હાંજી વયો જાય તબેલામાં. સમજ્યા હાકર ગેંડે તોડ નાખીને ખીલા માથે ખીલો તોડ નાખ્યો, હાકર વધી પડી. હવે મૂકી દઈ ક્યાં ખાચવીને. ને આપણે હજી આને એકને બાંધવાની છે. આ તબેલામાં જો ઓછો ગારો છે, એટલો બધોય નથી. આ કાંઈ વરસાદ ના આવે ને અમારી દિવાલ તો ભીની થઈ ગઈ છે. હવે ડૂચો ને બધું પડ્યું હોય, ક્યાંય કંઈ હમાય એમ નથી વસ્તુ. જો આમાં હાકરને રાખી દીધી, હવે નડે નહીં. બધા વયા ગયા, પાડાને હજી કાંઈ વહાણ નથી, ઓગાળ વારે બેઠો બેઠો. અને આ બાસકીમાં નાખી દઈ, વેવડું થઈ જાય ને લુગડા જેવું કામકાજ ઠામે જ થઈ જાય એક રીતનું. માણસ વાઈટ કામ દે, આપણા બાસકામાં ઊભો થઈ ગયો એને એમ છે ભૂકો નાખીએ ત્યાં આરહ મળ્યા.
ફોનમાં માન માન હમા એવડો લાંબો હે. હા, જ્યારે જો ઓલી જરવાતી નથી, બાયણે લેવી જો હવે ને. જો પાડે પાણી પી લીધું હે, હજી થોડુંક પીહે ના પીએ છે હજી. આજ તાવડો ભર્યો છે તો થોડોક ભર લેવો. કુંડિયું શું કે એ ભર્યું હે. હવે જાડવાનું વાંધો નહીં, બધા ઝાડવા લીલા થઈ ગયા. વરસાદ આવી ગયો ને હવે ઉપાધિ નમરે. અને અસોડો જો હિંગડામાં રાખી દીધો, પલ્લે નહીં ને, ફાયદો થઈ જાય. વળી કોક કોક સાટા આવે છે હે. અરે પા નિરાય ત્યાં હાલ ને ભાગે હે તારે થા. બંસી કેવી ઊભી જોવે બધે આમાં. પાડાના પગમાં કંઈક પાણી બાણી લાગી ગયું લાગે, ધીરે ધીરે હાલે છે. પાણી થોડુંક પોસી પડી ગઈ છે ખરી. ગરમી તો થાય ને, આમ વળી આદર જેવું થાય છે.